શ્રી પરશુરામજીની પ્રતિમાના સ્થાપનાના પર્વની ઉજવણી સાથે શ્રી પરશુરામ સંગઠનના વર્ષ બે હજાર પચીસના કેલેન્ડરનું વિમોચન બ્રાહ્મણોના આરાધ્ય શ્રી પરશુરામ ભગવાનની પ્રતિમાના સ્થાપના દિવસ નિમિત્તે ભગવાન શ્રી પરશુરામની પૂજા તેમજ શ્રી પરશુરામ સંગઠનના નૂતન વર્ષના કેલેન્ડરનું વિમોચન કરવામાં આવ્યું હતું જૂના ભરૂચના દાંડિયા બજાર સ્થિત શ્રી ભૃગુઋષિ મંદિર ખાતે સ્થાપિત બ્રાહ્મણોના આરાધ્ય ભગવાન શ્રી પરશુરામજીની પ્રતિમાના સ્થાપના પર્વની શ્રી પરશુરામ સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવી હતી શ્રી સમસ્ત ભાર્ગવ પંચ ટ્રસ્ટના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા યજમાલ હેમલ દવે પરિવારના હસ્તે ભૂદેવોના આરાધ્ય ભગવાન શ્રી પરશુરામજીની પ્રતિમાની પૂજા કરવામાં આવી હતી તેમજ ઉપસ્થિત મહેમાનોના હસ્તે શ્રી પરશુરામ સંગઠનના વર્ષ બે હજાર પચીસના નૂતન વર્ષના કેલેન્ડર વિમોચન કરવામાં આવ્યું હતું જૂના ભરૂચના દાંડિયા બજાર સ્થિત શ્રી ભૃગુ ઋષિ મંદિર ખાતે યોજાયેલા પૂજા તેમજ વિમોચન કાર્યમાં બ્રહ્મ સોશિયલ ગ્રુપ તેમજ શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના સ્થાપક રજનીકાંતભાઈ રાવલ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંત શુક્લ શ્રી સમસ્ત ભાર્ગવ પંચ ટ્રસ્ટ ચેરમેન પિયુષભાઈ વિન રવિન્દ્રભાઈ હિંડેડિયા બ્રહ્મ સોશિયલ ગ્રુપના મહામંત્રી જાગેશ પંડ્યા બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના એકમના મહામંત્રી રાજુભાઈ ભટ્ટ સહિત શ્રી પરશુરામ સંગઠનના સ્થાપક સદસ્યો સભ્યશ્રી મહાબલી ગ્રુપના સભ્યો સહિત શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા ભગવાન પરશુરામજીએ નક્કી કરેલા વ્યક્તિ જ આજે અહીંયા આવ્યા છે જે ઉપવા નથી નથી કર્યા તે નથી આવ્યા આપણા નસીબમાં હતું એટલે ઉપરની પ્રેરણા મળી કે ભાઈ જાઓ અને એમને પ્રેરણા મળી કે ભાઈ આટલાને આમંત્રણ આપો તો જેટલાને આમંત્રણ એમણે નક્કી કરેલું હશે કે આજે આપણે બધા ભાગ્યશાળી છે કે આજે આપણા આટલા શુભ દિવસે આ ભગવાનની પૂજા કરવાનો એમની આરતી ઉતારવાનો લ્હાવો આપણને માય હરેશભાઈ થકી મળ્યો સાથે સાથે નવું વર્ષ આવી ગયું અને એની ફિકર એમણે કરી કે ભાઈ નવું વર્ષ આવી ગયું છે તો મારા બુદ્ધેવના ઘરે પણ નવું કેલેન્ડર અને તે પાછા આપણા સમાજનું કેલેન્ડર જેમાં બધી જ વિગતો પણ હોય તો એ પણ આપણને પ્રાપ્ત થયું ભગવાનને આજે આપણે માથે રાખીને ભગવાનને આશીર્વાદ લઈને આજે આપણે ભેગા થયા છે ત્યારે બધા સમૂહમાં હરેશભાઈને આપણા અભિનંદન આપીએ છીએ મારે આવા કાર્યક્રમો શુભ કાર્યક્રમો એ રાખતા રહી ભગવાન એને શક્તિ આપે